પેલા આપણે મેળામાં નથી ગયા ને પેલા આપણે રામાપીરના દર્શન કરવા જવી છીએ. દર્શન લેવાનો એમ કહેવાય કે લાભ મળે કે ન મળે, કેમ કે ભીડ જ એટલી ના છે નહીં. પેલા ક્યાં ગૌશાળામાં આવી ગયા?
ગૌશાળામાં જેવું નથી લાગતું.
ગૌશાળામાં આવ્યા હોય એવું જ લાગે છે. હારું હાલો, તો આપણે પેલા રામાપીરના દર્શન કરી આવી, કેમ કે એના ભીડ તો હશે પણ તોય આપણે પેલા એ બાજુ જ જઈએ છીએ, પછી આમ મેળાનો માહોલ માણવા જઈશું આપણે.
લઈ લે હાલો મણો ડીસો લેવા મણો બનીને આવી ગઈ હોય ત્યાં.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે થઈ ગઈ છે અષાઢ મહિનાની બીજ, એટલે મોટામાં મોટી બીજ કહેવાય. અને આપણે જવાનું છે સતરંગ, જ્યાં રામાપીરનું સરસ મજાનું મંદિર છે, એટલે દર્શન કરવા જવાનું છે. એટલે આપણે જો સરસ મજાના તૈયાર થઈ જાય છે અને આ બાજુ પણ તૈયાર થઈ ગયા,
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને. તો અત્યારે હે ને વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે, પણ જાય છે દર્શન કરવા, પણ દર્શન કરવાનો મોકો નહીં મળે મને એવું લાગે,
કેમ કે બીજ છે મોટી.
કેમ કે અષાઢી મહિનાની આ એમ કહેવાય કે બાર મહિનાની મોટામાં મોટી બીજ કહેવાય, એટલે આજે થોડુંક પબ્લિકની ભીડ વધારે હોય અને આ પેલો વેલો વ્લોગ આપણે ભીડમાં બનાવવાનો થાય. આપણે ક્યારેય મેળામાં કે આવું કે એમ કહેવાય કે બહુ વધારે પબ્લિક હોય એમાં આપણે વ્લોગિંગ નથી કર્યું, તો આ ફર્સ્ટ ટાઈમ છે, તો કેવો અનુભવ રહેશે એ તમને આજે જણાવ્યું.
હા, વ્લોગિંગ આપણે આમ ભીડમાં આમ પગ મૂકવાની જગ્યા ન હોય, આટલું મેળા મેળો ખોડે એટલે એટલું માણા છે ને એની વાત જ આવે જો ને
હાલો ધીમે ધીમે બેહો અને પછી આપણે જઈએ હવે સતરંગ ના જોવી કેટલું પબ્લિક આવ્યું છે એવું બધું જોવી, કેવો માહોલ છે, વરસાદ નિરાતે જવા દેશે કે પછી હેરાન કરે છે એ આપણે જોવાનું છે.
કેવો માહોલ છે, હેરાન કરશે એવું બધું. હા, અને શિવાની બેનને આપણે ઘરે જ મૂક્યું છે એના મામાના
પહેલી વાર થાય છે શિવાની મૂકીને જવાનું, કેમ કે આટલા બધા આગા ક્યારે એમ ગયા, એટલે બહુ આગું જ નથી, લગભગ કેટલું સાત આઠ કિલોમીટર હશે,
ટુકડું થાય. હમ પણ તો એ હા
તો આમ શિવાની મૂકીને નથી ગયા, પણ આ પહેલી વાર જાવી છે.
પેલી વાર ગામ ક્યાંક શિવાની મૂકીને આવી છે એમ વાડીએ એમ આટો મારો ઘડી બગડી જતા હોય, પણ આ તો સતરંગ જાય છે પહેલી વાર.
<laughs> હાલો અગોડા ભાઈ બેહો.
હાલો અગુભાઈ બે જણ ગાડી સ્ટાર્ટ કરી છે ને, તો હવે આપણે રસ્તાનો માહોલ જોતા જઈશું સતરંગ સુધી. નહીં, કેટલું બધું પાણી ભરાઈ ગયું છે
ઘણું ભરાઈ ગયું આપણને પેલા વરસાદમાં ભરાયું, આજના વરસાદમાં નહીં.
આજના વરસાદમાં નહીં, પણ પહેલાના વરસાદમાં આશરું નીર થઈ ગયું છે. આજનું હોય ને તો ડોળું પાણી હોય, અત્યારે આશરું થઈ ગયું છે. આ છે ખેલો નદી નહીં, હા એમ મજા આવે આવવાનું છે ને. આવું આવું વાતાવરણ હોય ને ત્યારે આમ હરવા ફરવા જવાની બહુ જ આનંદ આવે, મને તો બહુ જ ગમે. પણ શિવાની બેન આપણે નાના હતા ને એટલે ક્યાંય ગયા જ નથી ઘણા ટાઈમથી આમ તો નહીં શિવાની પપ્પા?
હા
તો રસ્તામાં ટ્રાફિક જોવા મળે છે તો ના જઈને કેટલા માણસો હશે?
ના ઘણું.
હજુ તો આપણે કેટલા આગળ છીએ હજી તો આટલી ટ્રાફિક છે. આમ બધા કાંઈક હાલીને જતા હોય ને કાંઈક ગાડીઓ લઈને જતા હોય ને કેટલા માણસો ને હજુ તો આપણે કેટલાય આખા છે, હજી તો ઘણું દૂર છે તો એટલી ટ્રાફિક જોવા મળે છે. હજી ના પહોંચતા કેટલી ટ્રાફિક આવવાની છે. આ ઠેઠ ગાડીઓની લાઈન લાગી ગઈ છે. તો દરિયાકાંઠાનો પાછો નજારો જોવા મળી ગયો એન્કર આવતા હતા. ચોમાસું છે એટલે કેવું આમ અલગ જ કાંઈક ફિલિંગ આવે, કેવું સરસ મજાનું વાતાવરણ હોય. આપણે આ બાજુ ગાડી પાર્ક કરવાની છે, બુલેટ રાજા જવા દઉં, કેમ કે રસ્તા જો આવા છે એટલે આપણે હાલીને જવાનું છે, કેમ કે ના ઠેઠ ગાડી.
ગાડી લઈને પહોંચાય છે નહીં ને આવા રસ્તા કીચડ વાળા ને આમ થોડીક ભીડ છે એટલે ગાડીમાં લઈને હરખું ન આવે, એટલે આ બાજુ ગાડી ચડાવી દે ને પછી આપણે હાલીને જવાનું છે. આ બાજુ જો કેવા રસ્તા પાણી ને એવું ભરેલું છે. પાણી વાળવા જાવશો કે મેળામાં જાવશો?
પાણી વાળવા
પાણી વાળા જતા હોય એમ પૈસા ચડાવી દીધા છે બેને,
નેતર નેતર સુધી પાણી આવી જાય એટલે ચડાવી દીધા.
પાણી વાળું ન જવું તો પૈસા હુકાઈ જાય.
તો પૈસા ઉકાઈ જાય. તો આવું કાંક અમે આજે હાલીને હાલા જ જાવી છે, કેમ કે આમાં ગાડી બહુ હાલે એવી નથી, લપટે એવું છે ગારો, કેમ કે વરસાદ તો આવવાનું ચાલુ જ હોય એટલે હાલીને હવે હાલા દેવી નહીં.
એમાં જો પડી ગયા હોય ને તો મેળો ખરેખરો યાદ રહે. જો આમ
એટલે ગાડી આખી મૂકી છે, હજી આપણે ઘણું હાલવાનું છે.
આમ કિલો કિલો મેકઅપ કર્યો ને એ ઉતરી જાય, ગારા વાળા થઈ જાવ તો.
આ ક્યાંય મેકઅપ દેખાય છે? નેચરલી તો સાસુ મારી ક્યાંય મેકઅપ નહીં કરો.
હા યાર,
શિવાની પપ્પા ઊંઠા ઊંઠા એમ કે. તો પેલા આપણે મેળામાં નથી ગયા ને પેલા આપણે રામાપીરના દર્શન કરવા જવી છીએ. દર્શન લેવાનો એમ કહેવાય કે લાભ મળે કે ન મળે, કેમ કે ભીડ જ એટલી ના છે નહીં. પેલા ક્યાં ગૌશાળામાં આવી ગયા?
ગૌશાળામાં જવું નથી લાગતું.
ગૌશાળામાં આવ્યા હોય એવું જ લાગે છે. હારું હાલો તો આપણે પેલા રામાપીરના દર્શન કરી આવી, કેમ કે એના ભીડ તો હશે પણ તોય આપણે પેલા એ બાજુ જ જવી છીએ, પછી આમ મેળાનો માહોલ માણવા જઈશું આપણે. તો આ બાજુ છે ગૌશાળા. ગૌશાળા જો ગાયું બધાને અંદર બાંધી છે, કેમ કે વરસાદ ન લાગે. હે અમારે અમારા અગુભાઈને બધી માહિતી લાગે છે. હે
જો તો જોવા એટલે
તે હાલો આપણે ઉપર મંદિર છે ને ત્યાં પેલા દર્શન કરવા જવી છીએ. નીચે તો હજી બહુ ભીડ છે ને આપણે આમ ફરીને હાલવું પડશે. આપણે આ બાજુથી આવ્યા છીએ ને એ બાજુ હાલવા નહીં દેતા, એટલે આ બાજુ આવ્યા. હાલો આ બાજુ સરસ મજાનું મંદિર છે. કેટલું પબ્લિક જ બધી બાજુ દેખાય છે. પાણી ભરેલું છે, આમાં લપટતા નહીં હો. હાલો રામાપીરનું કેવું સરસ મજાનું મંદિર છે અને અહીં આવતા એમ કહેવાય કે બહુ શાંતિ. કેટલી ભીડ છે આપણે આ બાજુ. લાઈનમાં રહ્યો દર્શન કરવા. તો આપણે દર્શન કરીને આવતા રહીએ ને હવે કઈ બાજુ જવાનું છે?
આમ બહાર નીકળવું
આંટો મારવાનો સ્વભાવ ફટાફટ મેળામાં. તો શિવાની બેન ને ઘરે મૂકીને આવ્યા છે ને, તો શિવાની પપ્પા ને આગળ આગળ હાલે, ફ્રેન્ડ ફોલોવર મળતા જાય ને આપણે મેળામાં આવી ગયા છીએ હવે પબ્લિકમાં. તો મેળા એમ કહેવાય કે મેળાનો માહોલ આપણે પહેલી વાર જોયો છે, કેવો આનંદ આવે છે. કેટલા ટાઈમ પછી મેળો કરું છું એવું લાગે છે મને.
એવું લાગે નહીં ખાવા મળ્યું ક્યારે?
તો લાવવા નથી ક્યારે મેળામાં તો મજા જ આવે ને હજી, કેમ કે તડકો નથી એટલે થોડીક મજા આવે, કેમ કે વાતાવરણ સારું છે.
હવે આમાં તો વરસાદ આવે ને તો મજા આવે વધારે.
હા એટલે કિસકાણ ખાવા મળે એમ, એટલે બધા માણસો વિખાવા મળે વરસાદ આવે એટલે. આજનો દી વરસાદ થોડોક રહી જાય પણ વીસ છે એટલે આવે તે વરસાદ આવે.
બીજ નો આવે સવારમાં તો એક રેડી નો હોય.
હા સારું હાલો કઈક વસ્તુ વસ્તુ નથી લઈ દેવાની. આ ફરતી બાજુ એવું જ દેખાય છે, બધી સામગ્રી જ આ તો મારી ખાલી ખાલી ખરીદી કરવાની હોય આ બાજુ તો પછી ફ્રેન્ડ મળી જશે બધા ને અમે તો પાડોશી છે અમાર બાજુ આ કીડીના બાજુના ગામના છે એટલે અહીંયા સતરંગ મેળો કરવા આવ્યા હતા, મળી જાય એટલે સારું બાય બાય.
હાલો, ખાલી કરવાનો ભાવ પચાસ ની બે
હું બે
બરફ ની ડીશો, બીજું શું હોય તો બધા હે ને એમ જ ન કે ખાલી કરવાનો ભાવ, હાલો પચાસમાં બે, પચાસમાં બે એમ.
આટો જ મર્યો નકરો આટો મારો ખાલી ખાલી. મેળામાં કાંઈક વસ્તુની ખરીદી કરવાની હોય એવું બધું. આ તો કે ખાવું છે શું ઈ બોલો, તે કીધું બડપ ખાઈ નાખી ટાઢોડાના,
અને અત્યારે એમ કે મેળામાં બીજી બધી વસ્તુ ખાવામાં કઈ બહુ મજા ન આવે, તો કે આ ઠંડુ વસ્તુ હોય એમાં મજા આવે, કેમ કે એમાં બધી રીતે મજા આવે એમ સારી વસ્તુ હોય, નડે નહીં.
નડે નહીં કાંઈ એટલે.
બાકી ઓલી વસ્તુ તો કાલની બનીને જ તૈયાર થઈ ગઈ હોય, એટલે એ ખાવામાં વધારે ન મજા આવે, એટલે બરફ ખાવાનું નક્કી કર્યું. લઈ લ્યો, હાલો મણો ડીસો લેવા મણો.
આ તો બહુ કાંઈ હારી
બનીને આવી ગઈ હોય ત્યાં
હારી બનાવો. આમ તો જોયામાં સારી લાગે છે, ખાઈ નાખ્યું આમ તો. મામા છોકરા ના બધા ફ્રેન્ડ
આટલા બધા કેતો એકલો આવ્યો છો કે એકલા?
મેડમ ને નથી લાવ્યા, મારા મામા છોકરો છે ને આ બધા એમના દોસ્તાર ને અમારા ફ્રેન્ડ છે, એટલે ભેગા થઈ જાય એટલે ઉભા રહી ગયા. નહીં મેળામાં જવું જોઈએ, મજા આવે ને મેળામાં. હવે મેળા જ કરવાના, નકર હાલો હવે આપણે મેળામાં જ જવાનું પાછું. અમને મેળામાં મોટામાં મોટા ફ્રેન્ડ અમારા ભેગા થઈ જશે. મારા ભાઈલો છે. કેમ છોકરાને ડાગલામાં બેહાર્યા? જો આ બાજુ સરસ મજાના ડાગલા છે, એમાં છોકરાને બેહવાનું. અમારા બીજા ફ્રેન્ડ મળી ગયા છે મોટામાં મોટા ચશ્મા પહેરી. ડાગલામાં બેહવા જાવું છે
મારે આમાં ઠેકડા મારા રાવું પણ જવાનું જ નહીં.
તમને? જવા દે આમાં ઠેકડા મારવા? નાના છોકરાને જવાનું હોય, આ તો બધા મોટા મોટા છે. આ પાણી બોટલ નકરું પાણી જ પાય છે, પાણી બોટલ હારે રાખે છે કે પાણી પીને ધરાઈ જાવ તમે. આયો આયો. જો ભૂયો જો છે. હવે ટાટા કેજે ટાટા. અમે ગયા છે ને આ બાજુ, આ બાજુ, આમ કોણ આ શેલા ઓલા માં આ બાજુ ના આમ આમ હવે આલ્યો.
બે જા. હાલો હાલો
આ જો આયો આયો. અમારા ફ્રેન્ડ છે આ બાજુ. મેળામાં બધા આમ બ્લોગિંગ કર્યું ને એટલે બધા એ બાજુ આમ જોયા જ રહેશે, ઓળખી જ જાય છે બધા, એવું થાય છે. સતરંગ મોટામાં મોટું ધામ છે ને ત્યાં હરિબાપુ જે પૂજા આરતી કરે છે એ બાપુ હાલ આવે છે, એટલે આપણે સેટેથી દર્શન કરવાના થાય. એ બાપુ છે અહીંયા ધામમાં રહે છે ને આરતી ને પૂજા ને એવું બધું કરે છે હરિબાપુ. એટલે ઘણા ખરા તો જો આટલા વિસ્તારના છે ને બધા ઓળખતા જ હશે, પણ દૂરના વિસ્તારના છે ને એ નહીં ઓળખતા હોય.
નથી ભાવતું કઈ?
ભાવે છે પણ તમે આ ઓલા કોણ ખાવા છે પેલા તમારે?
તો એમાં મજા આવે ખાવાની.
પેલા લસ્સી નથી પીવાની?
લસ્સી પીવાની પેલા, ખાવો પછી લસ્સી.
મેળામાં ખાવા જવાય છે ને?
મેળામાં ખાવા જાય. હાલો આવી ગયો.
મારા મમ્મી ના ઘરે રાંધીને રાખશે આપણે. હાલો મળો છે તને ભાઈ બેન લેવા. હાલો.
પેલા છોકરાને જો
હાલો તે ખાવા મેળાની મોજ પણ. ઓલા સ્ટીલના રમકડા લેવા છે ને, જો ઓલા લઈને જાય એવા
વેન કરે છોકરાને.
મહેનત કરાવવાના એટલે એ બાજુ લઈ જાય ને પાછા લેવા એમ. આ જો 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 જો
હજી કાંઈ બાકી રહી ગયું તું? જો જો, હે શું બાકી?
બદામ છે,
બદામ શેક બાકી રહી ગયો.
આ તે જ લેવાનું, ખાઈ લેવાનું બધું. હાલો તઈ પીવા.
હાલો બદામ શેક પીવા. હાલો વીસ ના બે, વીસ ના બે કેતો ત્રીસ ના હે, ખાલી કરવાનો ભાવ કહું.
વીસ ના નહીં ત્રીસ ના. તો મોંઘવારી છે અત્યારે મેળામાં.
તો હવે છે ને આપણે મેળામાં રખડી રખડીને હવે થાક્યા છીએ અને વરસાદ પણ જો હવે આ બાજુ થોડોક સડ્યો હોય ને એવું દેખાય છે. તમે થાક્યા છો કે નહીં?
અમે નહીં થાય
તમે નથી થાક્યા?
અમે થાકી જ નહીં, પણ હવે કીધું શિવાની બેન ઘરે છે તો હવે જતા રહી.
શિવાની ઘરે મેં તારા પપ્પાને ફોન કર્યો હતો કે કાંઈ સંભાળતી નથી ને કાંઈ નહીં, કે એમને વેકરામ રમ્યો હતો. ટેપને એવું વગાડે ને એટલે મજા આવે.
તો આપણે રહેવાનું તો ઘડી મેળામાં.
અમે પણ તમારી વાટે ને વાટે હાવ થાકી રહ્યા છીએ. હવે તો ધીમે ધીમે છે ને ઘર બાજુ હાલતા થઈ જવી.
હા તો આપણે ગાડીમાં બેસી ગયા છીએ, માન માન ટ્રાફિક માંથી બહાર નીકળ્યા નહીં શિવાની બાપા?
હા
તો તાઈ ભારે આવે છે ટ્રાફિક જ એટલી હતી. અમે તો હાલીને આટલા આવી એવા ગાડી જ્યાં મૂકી હતી ને એના ડબલ એમ હાલીને વી હતા ને શિવાની પપ્પા સિંગલ બેસીને ગાડી કાઢી, નકર તો બેઠેલા હોવી ને તો અત્યારે ગાડી નીકળે પણ નહીં, એવું હતું નહીં. અને હવે બસ આપણે સીધું ઘરે જવાનું છે ને ઓલી બાજુથી વરસાદ ચડ્યો છે કે ભેગો ન થાય તો સારું ઘરે પહોંચી જઈએ આપણે. અને પાછળ કિશનભાઈ ની એની ગાડી પણ હાલી આવે છે. હાલો હાલો, જો આ બાજુ કેવો વરસાદ દેખાય છે. અગુ તાર મમ્મી લાગતું નથી મેળામાં જઈને આયા હોય એવું,
મને નહીં લાગતું.
વાડીએથી જઈને આયા હોય એવું લાગે, તગારું બધું નહીં.
હા.
કેટલા હજી તો ગાડી કેટલી હામી મળે છે. હજી બધા જાય છે મેળામાં, આપણે મેળો કરીને આવતા રહ્યા. આ તગારાની મોજ, આ રીલ બનાવે જાય છે ને હાથમાં તો બાઈના તગારું છે, પણ રીલ શૂટિંગ કરે છે સમજો, હાથમાં તગારું મેળામાં જઈને આવ્યા એવું તો પેલું મૂકવું છે ને સ્ટેટસ તો વાડીએ જઈને આવ્યા એવું સ્ટેટસ ચડાવવું હોય છે. વરસાદ શરૂ થઈ ગયો છે પણ હવે હવે તો આપણે શિવાની સંભાળતી હતી દીકો? હે,
હાલો.
આમ જો તમે બી લાવી જો, મમ્મી લાવી ફોન લાવી તાર હાટુ. જો પછી આવા રમકડા લાવી. આમ જો તો જો બધું લાવી તાર હાટુ. જો જો તને ગમે ને? હાલે ફોન એક મન ખમ
પેલા તો એમ હતું કે શિવાની ફોન કરતી છે, પણ શિવાની કઈ એવા ફોન બંધ કર્યા નહીં એટલે રમે છે.
સારું છે. હાબુ જોઈએ ને ખબર છે આમાં હાબુ મૂકવાના એમ. મને શિવાની ની જ ઉપાધિ હતી, કેમ કે શિવાની ને આટલી ઘણી એમ કેવાય તો અમારા ઘરે તો વાંધો ન આવે, પણ અહીંયા તો પીપળિયા તો કોઈ દી ન મૂકી હોય, ઘડી કઈ ન મૂકી હોય. અહીંયા મામાના ઘરે એના ઘડી કઈ ન મૂકી હોય, પણ કઈ વાંધો નહીં થાય, રમતી હતી હજુ. હે શિવાની ડીજે ચાલુ કરી દીધું તું મામા એ. હવે હવે આમ જો આ રમકડા દીધા ને તો મારા પાસે નહીં થાવતી. હું મમ્મી મૂકી વહી ગઈ હતી તો આવે છે. તો શિવાની બેન તો આટા ફેરા મારવા મળ્યા છે હવે. જો એના પપ્પા જાય એટલે હવે જાય છે. અરે અને આપણે તો મેળામાં જતા ને એટલે માથું દુખવા મળ્યું. પેલા તો અવાર અવારમાં બહુ આનંદ આવે ને બહુ મજા આવે રખડવાની, પછી હાંજ પડ્યા પછી માથું ચડે એટલે થોડું ઘણું માથું દુખવા મળ્યું છે મને. એટલે આપણે થોડીક વાર હવે આરામ કરવો છે અને શિવાનીને એના પપ્પા રમાડે છે અને આપણે આજે રોકાઈ પણ જવાનું છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય By.
Bye bye. Tata.